Gurukrupa furniture લાવ્યું છે પચીસ પ્રીમિયમ વસ્તુઓનો કરિયાવર સેટ માત્ર રૂપિયા સાડત્રીસ હજાર નવસો નવ્વાણું, સાથે જ ફ્રી હોમ ડિલિવરી. સાત બાય પાંચનો હેડબોક્સવાળો બેડ એલઈડી લાઇટ ફિટિંગ સાથે આવશે. છ બાય પાંચનું પ્યોર ફોમનું ચાર ઇંચનું બે વર્ષની ગેરંટીવાળું ગાડલું, સોળ બાય ચોવીસની કાચ અને ખાનાવાળી ટીપોય, છ બાય ચારનો ત્રણ દરવાજાવાળો કબાટ, કોમ્પ્યુટર કીવાળા લોક આવશે. ફર્નિચરમાં દસ વર્ષની ઉધઈ અને સડો ન લાગેની ગેરંટી આવશે. અગિયાર પીસનો વર્જિન પ્લાસ્ટિકનો અનબ્રેકેબલ બાથરૂમ સેટ, બત્રીસ પીસનો ડિનર સેટ છ લોકોના જમવા માટે, બે નંગ પગલૂછણિયા, બે ટુવાલ, ચાવીનું સ્ટેન્ડ, ફોટો ફ્રેમ, દિવાલ ઘડિયાળ, બાર પીસનો કપરકાબીનો સેટ, છ આઈસ્ક્રીમના બાઉલ, બે નંગ બાજોટ, બે મુખવાસદાની, સાત પીસનો લેમન સેટ, બે ઓશિકા, બે તકિયા, બે નંગ ખુરશી.